Hey guys, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં. So welcome back to our YouTube channel. અને તમે જેમ ગયા વ્લોગમાં જોયું એમ કે અમે અહીંયા પહોંચી ગયા હતા રિસોર્ટ પર, અને એ રિસોર્ટનું નામ છે
Basalt Paradise.
Yes,
જેમ મેં ઓલો વ્લોગ એન્ડ કર્યો અને એથી નહીં કપડાં પાછો વ્લોગ શરૂ કર્યો છે, પછી એમને કહેતા કપડાં કેમ એને એ છે.
હમણાં થોડી વારમાં ચેન્જ થઈ જશે.
હવે એકચ્યુઅલી એવું છે કે અહીંયા અઢી વાગે લંચ છે ને પૂરું થઈ જાય છે, એટલે પહેલાં અમે લંચ કરતા આવીએ, ધેન આફ્ટર તમને આખી પ્રોપર્ટી વિઝિટ કરાવીશ.
હમ
ફર્સ્ટ ઓફ ઓલ અમે જે વિલામાં સ્ટે કર્યા છે ને એ તમને આખો વિલા શો કરીશ.
એ વિલા તમને બતાવશું.
એમાં અટેચ સ્વિમિંગ પુલ છે અને બીજી ઘણી બધી ફેસિલિટીઝ છે, એ તમને હીરવા દેખાડશે. અને આજે અમારી એનિવર્સરી છે, એટલે તમે એનિવર્સરી વિશ કરી દેજો કોમેન્ટમાં. જો તમે કોમેન્ટ કરી શકતા હો તો કરી શકો છો ઓબ્વિયસલી, તો કરી દેજો. એક મિનિટ થશે, એક મિનિટ નહીં થાય.
યસ, સેકન્ડ થશે.
અને I hope તમને આ વ્લોગમાં પણ બહુ મજા આવશે, કારણ કે આ વ્લોગમાં તમને આખો વિલા વિઝિટ કરવાનો છું. એટલે વ્લોગમાં
અહીંયાના જે બ્યુટીફુલ વ્યૂ છે, અહીંની જે પ્રોપર્ટી છે, બધું છે ને અહીંયા તમે અમને બતાવશું.
પ્લસ મેઇન બેનિફિટ છે, એક્ઝેક્ટ pavagadh સામે દેખાય છે, એકદમ જોરદાર વ્યૂ આવે છે.
એટલે જ કીધું કે અમે વ્યૂ બતાવશું.
એટલે વ્લોગમાં બન્યા રહેજો.
યસ,
તો અમે આવી ગયા છીએ રેસ્ટોરન્ટમાં અને જસ્ટ એનું સિટિંગ તમે જુઓ, કેટલું હ્યુજ સિટિંગ છે અને એકદમ પ્રીમિયમ વાઇબ આવે છે. ઓલ્સો અત્યારે છે ને અહીંયા આલાકાર્ટ બી સર્વ કરે છે અને આવી રીતે બુફે પણ રાખેલા છે. તો હીરવા અત્યારે ડિસ્કશન કરે છે. તમે હા લોકોને બુફે કઈ રીતનું છે તમે દેખાડો.
કયું સૂપ ટેસ્ટી છે એમ હું ચેક કરું છું. હમ તો જો અહીંયા છે ને સ્ટાર્ટિંગમાં બે સૂપ રાખેલા છે, એમાંથી બધાનું ફેવરેટ હશે મંચાવ સૂપ.
હમ હમ હમ
અને એના પછી અહીંયા છે આગળ સલાડ,
હમ અહીંયા છે ને ટોટલ સલાડ મૂકેલા છે. એક ગ્રીન સલાડ છે અને obviously this one is Mexican salad, fry papad.
Mexican salad. અને એઝ Always આપણે ગુજરાતીઓને પાપડ અને અથાણા વગર ન ચાલે, એટલે એ તો કમ્પલસરી હોય જ.
હમ હમ અને છે ને હીરવા, તમે હવે આ બાજુથી લોકોને દેખાડો એટલે તમારો અવાજ પ્રોપર આવે.
અને આ છે જો અહીંયાનું સ્ટાર્ટર છે કંઈક આ રીતનું, જેમાંથી એક છે પનીર લસુની ટિક્કા અને એક છે સિલેન્ટ્રો વેજીટેબલ. આ છે પાસ્તા. પાસ્તા આમ તો મને ભાવે છે, પણ ખબર નહીં હવે આજે હું ખાઉં કે ન ખાઉં. નેક્સ્ટ છે આ બે સબ્જી છે, જેમાંથી એક છે આપણી ગુજરાતીઓની કાજુ ગાંઠિયા અને એક પનીર સબ્જી છે, પનીર તુફાની. અને રાઈસ પણ તમને અહીંયા બે પ્રકારના મળી રહેશે, એમાંથી એક છે ચીલી ગાર્લિક ફ્રાઈડ રાઈસ અને એક આપણા સાદા જીરા રાઈસ. જીરા રાઈસ હોય એટલે દાલ ફ્રાય તો હોય જ. તો મસ્ત મજાની ગરમા ગરમ દાલ ફ્રાય.
અને સિદ્ધાર્થનું ફેવરિટ એવું, જો ભાઈ તો હજી ફોનમાં જ છે. અને સિદ્ધાર્થનું ફેવરિટ એવી રબડી, અંગુર રબડી સિદ્ધાર્થની ફેવરિટ છે, પણ અત્યારે અહીંયા છે ડ્રાયફ્રૂટ રબડી. અને લાસ્ટમાં ડેઝર્ટમાં આઈસ્ક્રીમ આપેલો છે. કઈ ફ્લેવરનો છે એ તો મને ખબર નથી, પણ હવે ટેસ્ટ કરીએ ત્યારે ખબર પડે. તો હવે અમારા બે જે પરમ મિત્રો છે એ લોકોએ તો આ છે ને સૂપ સ્ટાર્ટ કરી દીધું. હવે હું તમને લોકોએ બીજું સૂપ લીધું. કયું કેવું છે સૂપ? ચાખો, બતાવો. સારું છે. એક જ જવાબ દેતા આવડે, સારું છે, સારું છે. તો હવે અમે ટેસ્ટ કરી લઈએ.
એક્ઝેક્ટ અઢી વાગ્યા છે અને હવે અમે અમારા મેડમ જમવાનું શરૂ કરે છે.
બહુ સરસ છે.
હમ અમે જો આવી રીતે આખું સેટઅપ કર્યું હતું, તમે દેખાઈ જશે તમને અત્યારે. એવી રીતે આખું કમ્પ્લીટલી સેટઅપ કર્યું હતું.
વીડિયો જોતા હશો ને ત્યારે બતાવતું હશે.
હા, કેવું છે જમવાનું?
ચટણી તો બહુ સરસ છે.
હમ તો હવે મારા મોઢામાં પાણી આવે છે. હું બ્લોગ મૂકું છું સાઈડમાં ને જમવા બેસી જાઉં છું.
પાસ્તા સરસ છે.
મસ્ત મજાનો લંચ કમ્પ્લીટ કરી લીધો છે. કેવું લાગ્યું તમને જમવાનું મેડમ?
સરસ છે, ડિસન્ટ.
ઘણી બધી વસ્તુ હતી જમવાની, ઘણી તો અમને નામે નહોતા ખબર, અમે એમને જમી લીધું. પછી અમે નામ જોતા હતા કે આને શું કહેવાય, પછી ખબર પડે આને આવું આવે આવું આવે. એક તો કાંઈક શાકભાજી હતા બધા બાફેલા ને શું હતા કોને ખબર, સિલેન્ટ્રો આપણે તો નામે પહેલી વાર સાંભળ્યા હોય.
સિલેન્ટ્રો.
અહીંની તમે ખાલી આમ વોકિંગ એરિયા જુઓ, આમ રોયલ વાઇબ આવે, એકલી વાઇબે વાઇબે બબલું કહીને વાઇબ બધા રાખે છે. હવે અત્યારે એક્ઝેક્ટ વાગ્યા છે ત્રણ, પાંચ વાગે શૂટ શરૂ કરશું. ત્યાં સુધીમાં ઘણું બધું વર્ક પેન્ડિંગ છે, એડિટિંગ ને X Y Z. As usual creator life આવી જ હોય છે. તમને એમ લાગશે કે બહુ જલસા છે, પણ જલસા આવી રીતના હોય છે. શું કહેવું તમારું?
હા, જો ને તડકો ખાય.
હમ હા, તડકો ખાઈએ. હવે વિલામાં જઈએ, અમારે થોડુંક વર્ક કમ્પ્લીટ કરીએ અને પછી મળીએ તમને.
અને પછી રેડી થઈને મસ્ત મજાનું.
પછી તમને આખી મસ્ત પ્રોપર્ટી વિઝિટ કરાવું. પહેલાં મારો વિલા, પછી આખી પ્રોપર્ટી.
તો ભાઈ અત્યારે વાગવામાં થઈ ગયા છે છ ને દસ અને હું ને સિદ્ધાર્થ રેડી થઈને આવી ગયા છીએ શૂટ માટે. અને અમે થોડું ઘણું શૂટ શરૂ કરી દીધું છે, કેમ કે ગોલ્ડન અવરનો પરફેક્ટ ટાઈમ થઈ ગયો છે. અને મેં તમને કીધું હતું એમ કે આ રિસોર્ટનું નામ છે બસલ્ટ પેરેડાઇઝ, કે જ્યાં છે ને તમને પ્રાઇવેટ વિલા અને જૈન રૂમ પણ મળી રહેશે. તો ચાલો હું તમને બતાવું કે આ કેટલા સરસ વિલા છે અને અંદર રૂમ પણ એટલા જ સરસ છે. તો છે ને અહીંયા આપણે જ્યારે રિસોર્ટમાં એન્ટર થઈએ અને પાર્કિંગમાં ગાડી પાર્ક કરીને જ્યારે આપણે અંદર આવીને રિસેપ્શન એરિયામાં, તો જો બહાર છે ને કંઈક આવો સરસ મજાનો ફાઉન્ટેન વાળું ગોઠવ્યું છે. આમ એકદમ બાલી જેવી વાઇબ આવે છે. અહીંયા ફોટો ક્લિક કરાવશો ને તો એકદમ બાલી જેવું જ લાગશે, પણ આ બાલી નથી, બસલ્ટ પેરેડાઇઝ છે.
તો અમે અત્યારે છે ને ટોપ ફ્લોર ઉપર જઈ રહ્યા છીએ. અહીંયા ટોપ ફ્લોર ઉપર છે ને એટ સ્વિમિંગ પુલ.
હા, પણ એની પહેલા તમે છે ને સેકન્ડ ફ્લોર ઉપર દબી દીધું.
અહીંયા છે ને ટોપ ફ્લોર પર એ જ સ્વિમિંગ પુલ છે, જ્યાંથી એકદમ મસ્ત મજાનો પાવાગઢનો નજારો દેખાય છે.
યસ,
તો તમને એ પણ દેખાડી દઈએ.
વાવ, અહીંયાથી જ વાઇબ આવવા માંડી છે.
અત્યારે એવું છે, ઇન્ફિનિટી પુલમાં ગયા પણ ત્યાં છે પબ્લિક હતી એટલે વિડીયો શૂટ ન થઈ શક્યો. એટલે અમારે ફરી એટલે મ્યુઝિક શરૂ હતું, ઓબ્વિયસલી કોપીરાઇટ આવી જાય યુટ્યુબમાં, એટલે હું તમને પછી આરામથી દેખાડીશ કાલે.
અને મ્યુઝિક એ શરૂ હતું તો એટલે કાલે બતાવશું.
દેતર.
આ છે ને અહીંયાના ઝેન રૂમ છે, જે જો બહારથી કંઈક આવા બતાવી છે, બહુ સરસ. અને અંદરની પણ ફૂટેજ મેં વિડીયોમાં એડ કરેલી છે. રૂમ છે સિમ્પલ, મસ્ત બેડ આપેલો છે, ટીવી છે, વોશરૂમ બાથરૂમ છે અને આમ એકદમ કોઝી કોઝી વાઇબ આવે ને એ રીતનું છે. અને જો આવી રીતે લાઇનમાં બધા રૂમ છે અને આવી રીતે કંઈક બહારનું સિટિંગ પણ કરેલું.
આ સિદ્ધાર્થ ચાવડા છે.
વોટ વોટ સીધા ચાવડાવાળી.
તો અમે ધીમે ધીમે શૂટ કરીએ છીએ.
હા, એક મારા આઉટફિટ કેવા છે એ જરાક કમેન્ટ કરજો.
હા,
એ કાંઈ નહીં,
ઓવર એક્ટિંગ. અડધું શૂટ કમ્પ્લીટ કરીને અમે આવી ગયા છે પાછા વિલામાં, અને હીરવાને વિલામાં અંદર હતા તે ખબર નહીં શું થઈ ગયું છે.
એનર્જી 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 આવી ગઈ થોડી મને.
હા, એનર્જી આવી ગઈ છે. અને હવે મેં વિચારીએ છીએ કે સાંજે અમે આલાકાર્ટમાં શું ઓર્ડર કરીએ.
હજી તો સાત જ વાગ્યા છે, પણ અત્યારથી હું
અને હીરવા હવે મને ગિફ્ટ આપશે.
પેલા સિદ્ધાર્થ આપશે પછી હું આપીશ.
પહેલાં હીરવા આપશે, પછી હું આપીશ.
હું જ નહીં આપું, હું જ કોઈને નહીં આપું.
દીપકો કે હું ને એમ એવું છે, મારા બેયના ગિફ્ટ છે ને દીપક પાસે છે.
તો પેલા જોઈએ હીરવા જ ગિફ્ટ આપશે.
કોણ કોને આપે છે?
હા ગાઈસ, હું ધ્યાનમાં બેઠી ગયો છું, કેમ કે હવે ધ્યાનમાં બેઠવાનો ટાઈમ આવી ગયો છે, એટલો બધો ખર્ચો થઈ ગયો છે ને, હવે ધ્યાનમાં બેઠો છું, મારા પાસે બીજો કંઈ સોલ્યુશન નથી.
આ કેટલા છે?
એટલે હીરવા મને ગિફ્ટ આપશે.
આ કેટલા છે?
મને દેખાતું હતું તો સારું નહીં. કેટલા છે?
ગેસ તો કર.
એક,
આ કેટલા છે?
પાંચ.
તો વાંધો નહીં.
મને દેખાતું નથી એ વાત પ્રૂવ થઈ ગઈ છે. મને થેલીને ખળખળાટ સંભળાઈ રહી છે.
હવે જો છે ને હે ફર્સ્ટ ગિફ્ટ આપ ગિફ્ટ આપું છું.
એ મને છે ને, મને હોય સો ટકા વિશ્વાસ છે કે મને વોલેટ આપે છે.
હે હે હે
ફર્સ્ટ ગિફ્ટ મારતી બાત નથી ને, મને જોજો મારા માર
પેલા ફરકે છટિંગ કરનો અવાજ આવે છે, છટિંગ.
એક એક આપો આપો.
પાબ્લો એસ્કોબાર.
હવે ખોલો.
આ ફાસ્ટ ટ્રેકના ચશ્મા છે.
કંટોલા ફાસ્ટેગ, આ તો વેલ્યુ કાઢી નાખી હાવ.
તો આ કયા ચશ્મા છે?
જો તો ખરી કાઢીને.
કેમ્પસના ચશ્મા થોડા કયા આવતા છે? એચઆરએક્સ ના છે.
કંટોલો નવી બ્રાન્ડ છે.
ગાઈસ, આ તળાવમાંથી લીધેલા ચશ્મા છે.
આને કયો કાંઈક હવે તમે
હું કહેવાય, બંદર ક્યાં જાને અદરક કા સ્વાદ.
મસ્તી કરી છે. કેવો લાગુ છું કોમેન્ટમાં જણાવજો મને.
આ રાત્રે દેખાય છે.
જરા इस तरफ तो देखो बबुआ.
હા, બધું દેખાય છે. હમ
ઓકે.
હવે પાછી આંખો બંધ કરી જા.
એક જ ગિફ્ટની વાત થઈ હતી, એક જ ગિફ્ટની વાત થઈ હતી.
તું આંખો બંધ કર ના, આંખો બંધ કર ના તું.
આ કેમ્પસના બૂટ આપતા ને આપવાની છે. ત્યાં મારામાં ફોન આવી ગયો છે.
ઘડી ખમો હવે, આંખો બંધ રાખજો.
આખું બંધ જ છે મારી.
તારા પગ પલોઠી છોડ ના.
હા, તો એ ફૂટવેર જ છે, એ વાત ફાઇનલ થઈ ગઈ.
પણ છોડ તો ખરી બાપા.
હા, સ્લીપ ઓન શૂઝ આપ્યા છે મને વાદરી વગરના,
પોપટ.
વાદરી વગરના. હમ સ્લીપર છે આ.
ઓ, અમને તો ખબર જ ન હતી.
ઓ લે, મને ખબર જ નહોતી આનું ના આને સ્લીપર કહેવાય.
લે, મને ખબર જ હતી. આ કેટલાનો ખર્ચો કર્યો છે તમે?
ઈ પ્યાર માં પ્રાઇસ મત દેખ, પગલે પ્યાર દેખ.
બરોબર થઈ રહેશે મારો તો. એને તો જેમ હોય એમ આવું દેખાય. હાલીને જો,
હમ હાલીને ચેક કરવું જરૂરી.
એ એ મારે જોવાનું તારા.
સિદ્ધાર્થના પગ, સિદ્ધાર્થના પગ ચેક કરજો.
પેડીક્યોર કરેલું છે મને હીરવાય હમણાં.
હા હાલો, હવે હવે આંખો બંધ કરી દે પાછી.
હમ કેમેરામેન કેમેરામેન શિલ્પા બોરીચા કે સાથ બને રહે.
યસ, આંખો બંધ કરી દે જલ્દી.
અગલે ગિફ્ટ કે લીએ.
આ ત્રણ ત્રણ ગિફ્ટ આપે છે અમને, એક ગિફ્ટમાં કાંઈ વાંધો નહીં.
બંધ કર ને આંખો.
દીપકને ખબર છે મારું એક ગિફ્ટ બધું પર ભારે પડવાનું છે.
આઈ નો.
એ મને થપાટ તો પડવાની જ છે પેલી બે ચાર.
હવે ખોલ.
ઓહો, ગિફ્ટ.
સરપ્રાઈઝ મેં સરપ્રાઈઝ.
બસ, હું ત્રણ જ લાવી છું.
હું એક જ લાવ્યો છું.
લે, બે ને ત્રણ તો થઈ ગઈ, એક વરના ને એક વિડીયો.
વિડીયો એટલે ગિફ્ટ કહેવાય.
તો હમણાં જ એને કીધું.
હું બોલો છો?
આમાં વોચ છે ગાઈસ, કેશિયોની. સાચું ને? વગર ઓલા ગેસ કરી લીધું ને.
ઈ તો હવે તો પણ આણે કહી જ દીધું તું કે ઓલી તારી હાટુ ઘડિયાળ ગોતે છે, એને મળી નહોતી, મળતી નથી.
કેન્સલ કર્યો મેં તો એમ કીધું મળી નથી,
એ ચોખ્ખું તમે કહેતા હતા, કેમ ભાઈ એને
કેન્સલ કર્યું તો એમ
થોડુંક સ્પીડમાં ખોલું છું, જોઈ લો. લ્યો, મારું ગેસ સાચું પડ્યું ને એમ હોય.
પણ દીપકાએ કીધેલું હતું ને
મેં મંત્ર વિદ્યા શીખેલી છે એની.
બતાવે બોક્સ જોઈને તો આમ નામ બધાને ખબર પડી જાય ઘડિયાળની
એટલે
અલ્યો, આ સાચું.
કેશિયોની.
થોડુંક કેમેરામેનને નજીક આવવા માટે જણાવવાનું કહીશ, થોડુંક નજીક આવો.
નહીં, અહીંથી ટુ એક્સ કરી નાખ્યું છે, ચિંતા ના કરો.
કેમેરામેન, મોબાઈલ તમે લઈ લેજો તો નજીક આવીને. ઓ my God, આ લિમિટેડ એડિશન કેશિયોની વોચ છે. આની પ્રાઇસ ઓછામાં ઓછી છે ને, હું નહીં કહું તમને કેટલી છે, તમે ગેસ કરી શકો છો. અને હોકા જેવા આડું લેવાનું હોય, ઊભું ન લેવાનું હોય. આ કેમેરામેન મારો બુદ્ધિ વગરનો છે, આડું લે છે. ઊભું લેવાનું હોય, આડું લે છે.
ઊભું લે છે. હવે પેર આ વોચ તો કાઢી નાખ.
આ ટીરેક્સની વોચ છે, એમએફ ફિટ ટીરેક્સ.
હશે હવે ભાઈ, આના તો પણ અમે ફિટને લોહી પીધા.
હવે આ વોચ હું પહેરીને જોઈશ. આ અલ્લુ અર્જુન પહેરેલી વોચ છો.
ઈ નથી આ.
અલ્લુ અર્જુન આ વોચ પહેરે છે.
એટલે કેમ તમે તો ના પાડતા હતા ને બહુ?
એ નથી ભાઈ, એ બે ઓલું છે મોડલ, આ મોડલ અલગ છે.
એમ ન થાય કે પહેરાવવું એના હસબન્ડને, એમ ન થાય હસબન્ડને પહેરાવવું.
ઇતની ખુશી, ઇતની ખુશી.
હા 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 કરો. જોવો,
જો કમેન્ટ કરજો સીધાને કેવી લાગે છે. અને હા, મારા ગિફ્ટ બધા કેવા છે ઈ કે જો જરાક.
લાવો મને કેમેરો, મને આપો. એક ગિફ્ટની વાત થઈ હતી, એક બે ને ત્રણ, ટોટલ ત્રણ ગિફ્ટ આપ્યા છે મને.
મેં તો ચોખ્ખું કહી દીધું ભાઈ, હું ત્રણ ગિફ્ટ દેવાની.
કાંઈ વાંધો નહીં. આ વોચ તો એક નંબર વોચ છે. હું મને સાચવીને મૂકી દઈશ, જેમ હીરો સાચવીને મૂકી દે એમ.
ના હો.
આમાં કાંઈક અલગ અલગ ટાઈમિંગ દેખાડે છે, પછી શીખીશ. હવે તમારી વારી છે આંખો બંધ કરવાની, તો આંખો બંધ કરી દો.
યસ.
અને હા, હું થપાટ ખાવા માટે તૈયાર થઈ જાઉં. મારા પ્રોટેક્શનમાં બે માણસો રાખેલા છે મેં, વાંધો નહીં આવે.
ખોલું?
ના હવે
અડધી આંખ ખોલ નાખું?
બંધ હાવ. ગાઈસ, આ બાજુ કેમેરા ફરો શિલ્પાબેન.
ખોલું?
નહીં, જો
હવે ખોલું?
હું કહું ત્યારે આ બાજુ પોઈન્ટ ફાઈવમાં કરવા નમ્ર વિનંતી.
થોડો પોઝ આપજે હરખો.
એવું લાગે તો કેમેરામેન ફરી જાય તો વધારે સારું.
ના ના, આ કેમેરામેન સારા છે, પોઈન્ટ ફાઈવમાં જ છે already. You can carry on.
હવે ખોલું?
Three two one.
ખોલું?
હા,
હવે નથી ખોલવાનું મન થતું?
હીરવા જોશી, અહીંયા જો, અહીંયા જો ને ભાઈ.
હા, ન ખોલું, ન ખોલું.
Will you marry me?
તને તને ના પાડી હતી ને, હું કામ લીધી?
અરે આ ઓલો કઈડો છે તે મને નતો દસ રૂપિયા વાળો ઈ અંદરમાં નાખીને આપ્યો છે વ્યવસ્થિત રીતે. પેલા જોતો કરી.
સાચું હે,
હા તો પણ જો ને, હાચું ક્યાં છે? ખોટો છે, ખોટો કઈડો છે. હાચો ક્યાં છે? પેલા જોતો કરી.
ફોટો છે આ, કંટોલો ફોટો છે.
હા, હાથમાં આવે છે? આંગળી આવે જોતા, આ જોતો પેલા ચેક કરતો એ કાઢીને. આ આંગળીમાં મેં પહેરો છે એ રીતે.
નથી આવતું
ક્યાંથી નું આવતી હોય?
પણ જો જો
ઓલામાં નથી આવતી? કેમ નથી આવતી?
પોજાઈ ગઈ,
તારી સાઈઝ તો મેં માપી હતી.
નથી પણ આવતી, જો ને.
મોટી થઈ ગઈ,
આંગ આંગળી મોટી થઈ ગઈ.
પણ પાંચ નંબર છે મારી સાઈઝ.
આંગળી મોટી થઈ ગઈ.
આ આ ચાંદીની વીંટી લીધી ને ત્યારે એ ભાઈએ ને કીધું તું કે આ પાંચ નંબરની વીંટી છે.
કાંઈ વાંધો નહીં.
પણ અલગ સોની સોની બધા સોની અલગ અલગ સાઈઝ આવે.
ના પાડી દે ને સીધા તને
મારે એક જ ગિફ્ટ. અહીંયા કેમેરો શરૂ છે, કાંઈ બોલવાનું થતું નથી, બરોબર?
બધું બોલીશ.
ઇન્વેસ્ટમેન્ટ જ છે ને.
સોફો કઈ કે હું બેઠો
જોડવું કરું છે ને.
ચૂપ.
એમ બી પૂસા કોણ છે?
એમ બી ભૂસા ભાઈ, કઈ દી કોઈ નામ સાંભળ્યું નહીં હોય તમે.
ક્યાંથી કરાવી?
ક્યાંથી કરાવ્યું તો ગેસ કરને.
સાચું કે?
હમ તો જેમ તમે જોયું એમ મારી શું હાલત થઈ ગિફ્ટ આપીને.
કેટલો ઢીબો મેં સિદ્ધાર્થને.
મમ્મી ઘરે બ્લોગ જોશે, કેટલો ઢીબો નહીં.
સાચું કહું છું.
આ વસ્તુ મેં એક ગિફ્ટ આપી પણ એ ન થઈ યાર. હવે
પણ એમ નહીં, સિદ્ધાર્થ એમ કહે કે તારી આંગળી મોટી થઈ ગઈ.
એમાં એવું છે, હા, ઓબ્વિયસલી વજન એકસઠ કિલો થઈ ગયું તો આંગળી મોટી ન થાય.
હે, જો આંગળી મોટી, ના ના, એમ નહીં, જો આંગળી મોટી થઈ ગઈ હોય ને તો આ જે ચાંદીની વીંટી છે ને એ સિદ્ધાર્થે મને વન મંથ એનિવર્સરીમાં આપી હતી, તો ઈ કેમ મને થઈ રહેશે? પછી આ મારી ચંદ્રની વીંટી કેમ મને એઝ it is થઈ રહેશે?
પણ એ એમાં એવું છે,
આ એક જ અહીં અહીંયાથી હું બે દીમાં એમની બે દીમાં સાઈઝ વધી જાય.
અબ લબ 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 લબ.
વાતો કરો હસ્તે.
ધીમે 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 ધીમે. સારું, I hope તમને ગિફ્ટ ગમ્યો હોય. જોવા હા, આને ઓલવેઝ રિટર્ન પોલિસી શરૂ ને શરૂ હોય છે.
સીધા રિટર્ન કરવાના છે હવે તો.
કાંઈ વાંધો નહીં, હવે જે થઈ જોયું જશે. હવે અમે શું કરીએ અમને નથી ખબર, અમે બેઠા છીએ શાંતિથી.
મારી ગિફ્ટ કેવી લાગી એ નહીં બોલે,
એક નંબર ગિફ્ટ લાગી. જો આ વોચ, મને વોચનો બહુ શોખ છે.
એટલે જ મેં સિદ્ધાર્થ આટલું વોચ લીધી.
હમ એના હાથમાં કેશો, મારા હાથમાં કેશો, બે કેશો ગેંગમાં સામેલ થઈ ગયા છે.
હજી તોય સિદ્ધાર્થની જે ઓલી ગમતી વોચ છે ને ટિફની બ્લુ, ઈ ઈ વોચ તો મારે ઓર્ડર કરવાની છે.
એ મારે નથી જોતી હવે.
એ મારો ફોન અંબાવો તો જો હું ફોટો દેખાડું.
એ પછી દેખાડજો. હું તમે અહીંયા સ્ક્રીનશોટ મૂકી દઉં છું. બહુ બ્લોગ લાંબો થઈ જાય, બહુ બ્લોગ રેવા દે ને.
ના ના, જો કાંઈ નો લાંબુ થાય,
હું પાંચ દસ મિનિટ તો એમને એમ થઈ ગયો છે ખાલી.
તમે આઘા જાવ.
તો ભાઈ હું તમને સ્ક્રીનશોટ મોકલી દઈશ હવે, બરોબર?
એમ ક્યાંથી? જો સિદ્ધાર્થને છે ને આ વોચ ગમે છે, ટિફની બ્લુ.
એમ ન દેખાડે, આમ દેખાડે હોકા. આ જો આ કોઈને.
સિદ્ધાર્થને આ વોચ ગમે છે ટિફની બ્લુ, એટલે આ વોચ મારે ઓર્ડર કરવાની છે. અને આ વોચ છે ને, આ વોચ તો મેં ભૂલથી લેવાઈ ગઈ, લેવાની હતી આ લેધર સ્ટ્રેપ વાળી,
ઓકે સારું, ઓકે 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 ઓકે.
આ લેવાની હતી. એક વાત કહું,
બોલ ને, બે વાત કે એક હું હું તે ઢીબી નાખ્યો છે.
ઢેબાની વાત નથી, પણ હું સાચું કહું હે, મને વીંટીની ખબર પડી ગઈ હતી.
ક્યાંથી ખબર પડી ગઈ હતી?
ઓલીએ બાફી માર્યું મને બધું.
કાંઈ આમાં વાંધો કાંઈ વધતું નથી.
કાલે તોય તને ઢીબો મેન હોય.
એ ના ના, પણ છે ને હું એમ કન્ફ્યુઝ હતી. મેં તો સીધા ચાંદીની વીંટી લીધી કે હોનાની વીંટી લીધી, એટલે મેં તો ઠીક, હવે મેં તો સીધા તો ઓલા બેંક બેલેન્સ એનું ભેગું કર્યું છે ને, મેં તો એ નક્કી સોનાની વીંટી હાટું જ કર્યું છે. એટલે પછી મને ખબર પડી ગઈ.
બાયું હરખી જ હોય બાફા વાળી.
કાલે કે નહીં, કાલે અમે પાર્લર પાર્લરમાં ગયા ને હે, તો આ કે વીંટી મેં તો જોઈ, મેં તો હોકા ઈ ઓલાની ગિફ્ટ છે.
કાંઈ વાંધો નહીં, ચાલો અમે બહાર જાય છે આટો મારવા. તો અમે એમને એમ ખાલી રિસોર્ટમાં બહાર આટા મારવા નીકળ્યા હતા. હીરોને એક મસ્ત મજાનું નાનું અમથું ફ્રેન્ડ મળી ગયું એનું. હીરો બીવે છે અડતા. નાનું અમથું રમકડું કેવું છે?
લે ઈ ભાગે છે.
<laughs>
એમાં ઉસ્માન કૂતરું કરડી ગયું ને ત્યાંથી મને બધાથી બીક લાગે.
હમ બાઇક કેવી જોરદાર છે.
અને આ હિમાલયન તો જોવો યાર, અમારું ને સીધાનું ડ્રીમ છે આવી રીતનું હિમાલયનનું સેટઅપ કરીને અમે લોકો કાશ્મીરથી કન્યાકુમારી ડ્રાઈવ કરીએ, આવી રીતે સેટઅપ કરીને
હમ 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 હા, હવે અમે જશું
અમારા ટુ દિવસ ટુ દિવસ બે દિવસના ઘરમાં
બે દિવસના ઘરમાં. હવે અમે શું કરીએ અમને નથી ખબર.
આવી ગયા. હું તો જરીગમથી ફેર ફદુડી સાયકલ ફરીને અહીંયા રૂમે, એટલે સોરી, વિલાય આવી ગયા.
અમે છે ને રૂમ આવી ગયા. અમે એટલીસ્ટ એક કલાક સ્પેન્ડ કર્યો, આખું મેનુ જોયું, સમજવામાં શું છે, ઘણા શબ્દો તો સમજાતા નહોતા.
ડિટેલ અમે ડિટેલમાં જોયું કયું કયું ઇન્ગ્રીડિયન્ટ ના
અમે ત્યાં કંઈક એવો પીઝામાં કયો પીઝા પીઝા વરાંડે પીઝા વર્ડુરે, તમે કીધું નામ સાંભળ્યું છે, એવો પીઝા મંગાવ્યો.
વડુરે.
હમણાં તમને દેખાડીશ.
એમાં પીઝા વડુરે મતલબ હું આપણું આપણું વેજ પીઝા, ઓલું ફ્રેશ ફાર્મ પીઝા આવે કે નહીં ઈ.
અમારી હાથ પેઢીમાં કોઈ પીઝા નહીં. આ લોકો કંઈક અલગ ના આ કે હું થાઈ કરી વિથ રાઈસ, એમાં રેડ કરી થાઈ કરી એવું કંઈક હવે કંઈક મગાવ્યું છે.
યસ, અને યલો કરી ત્રણ કરી આવે, એમાંથી અમે રેડ કરી વાળું મંગાવ્યું છે.
રેડ કરી મગાવ્યું છે. બીજી બધી અલગ અલગ વસ્તુ મગાવી, ઘણું ઝુકીની ને સ્પેકેટી ને આ તે, આપણા બધા નામ ન ખબર હોય, આપણા દેશી માણસો રહ્યા શાક રોટલી ભાખરી વાળા, પણ ક્યારેક ક્યારેક ખાઈ લેવાનું.
અને સ્પેગટી હતું અહીંયા, અને ઓલું ઓલું આ ઓલું નામ કયું કયું લુગાન્સા, અરે હું હતું, ના ના, અરે
લુકસાન એ તો એ તો એરલાઇન છે, નામ યાદ આવે તો તમને કહું, બરોબર? હું છે હમણાં ફૂડ આવ એની રાહ જોઈએ છે અમે બેઠા બેઠા અહીંયા શાંતિથી.
યસ, તો હવે ફૂડ આવે ને પછી ખબર પડે કે નામ પ્રમાણે ફૂડ છે કે નથી.
હા, જોઈએ હવે તમને દેખાડશું કેવું ફૂડ છે.
યસ,
અમે હાંજની જેની ચર્ચા કરતા હતા ને, સાંજની ચર્ચા ચાલતી હતી ને, હું જમવાનું મંગાવું હું જમવાનું મંગાવું, ફાઇનલી જમવાનું મંગાવી લીધું છે. આમ જો હીરવા બેઠી ગઈ છે જમવા માટે. પીઝા વર્ડ્યુરે, એનો કંઈક પીઝા વર્ડ્યુરે આવી ગયો છે, તમે જોઈ શકો છો એમ.
હમ
બીજી બધી વસ્તુ છે, paneer chilli dry, Manchurian dry, masala પાપડની સામગ્રી, ફ્રેન્ચ ફ્રાય, ફ્રાય ફ્રેન્ચી, થાઈલેન્ડની આઈટમ છે આ થાઈ કરી. હમ કેવું છે જમવાનું? બહુ સરસ છે.
સરસ છે.
તો ચલો અમે બધા જમી લઈએ,
યસ,
પછી સ્વિમિંગ પુલમાં નાવા જવાનો વિચાર છે, જોઈએ હવે.
ઓલા બે માને તો.
હા.